મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો આજે ભગીરથસિંહ ગાર્ડનિંગ કરે છે. બારગામ જાતા જાતા એના કુંડાને પાણી પાવા સ્ટોપ થઈ જાય, નકર યોગેશ્વરી પાય, યોગેશ્વરી ન પાય તો અમારા દિવ્યાબાઈ પાય. હું તો વરસના વચલા દિવસે જ પીવડાવું. તો આપણે આજે બનવા મૂકી દીધી છે ખીચડી. yogibaને પીળી ખીચડી ભાવે, મને પીળી ખીચડી ભાવે. ભગીરથસિંહ જાય છે બહાર, તો એની રસોઈ કરવાની નથી, તો અમે ત્રણે મા દીકરી ખીચડી બનાવીને ખાઈ લેશું આજે. આ બધી પીનું છે ને અમારા આખા ઘરમાં બે બેનુંની રખડે, કઈ નેઠો જ ન હોય, ક્યાં જાય શું કરે. ये तो अपनी ગड्डी લેકે નીકળે. બાલ્કની એવી સુકૂનવાળી જગ્યા ને અમારા ઘરમાં બહુ મજા આવે. અત્યારે મોર્નિંગમાં કોઈ હોય નહીં, જોકે મોર્નિંગ અત્યારના 11 11:15 થઈ ગયા હશે. આજે અમારે સામે કાશ્મીરા બેનને મકાનનું રિનોવેશન ચાલુ થયું, અંદરનું થોડુંક ચાવી ભૂલી ગયા હતા બહારની ગેંડીએ ને પછી ચાવી ગોતતા હતા. પાછું કંઈક ભૂલી ગયા, પાછું ગોતે. તો આજે અમારા દિવ્યા બોન પણ વહેલા આવી ગયા છે અને આ બોનને ઝાડા એટલા છે ને તો આજ તો બિચારા અત્યાર સુધીમાં 4-5 વાર જઈ આવ્યા, થાકીને હોઈ ગયા, હિંચકો નો નાખવો પડ્યો. તો હવે આપણે લગાડવાનું છે આપણું કેસર ચંદન જેલ, તો એ કામ કરી લઈએ. હવે ફ્રી થયા હી તો રીસો ઇગ્નોર કરજો. ઓય બા, એ ખાંધીને તેર તૂટે. જો અમારા દીનુ બેન ગીત ગાય છે. સંભળાવું તમને બધાને એનો અમારા સિંગર બેનનો અવાજ. વડવાળાની જગ્યાનું સોંગ એમને સરસ ગાયું છે.
એવા ગોંડલ શેરના એવા આડા રસ્તા, અમે નજરે નહોતા ભાળ્યા, અમે એમ જ મોડા આવ્યા માણા
ગરમ લૂ આવે છે તો આપણે કરી દઈએ બંધ દરવાજો. બારી બંધ કરી દીધી છે. તો બેન હવે ઉઠ્યા છે એટલે બીપી સીપી કર્યું હશે. તડકો ને બહુ ગરમી છે અને હજી 4 દિવસની આગાહી છે હીટ વેવની ગુજરાતમાં. તો તમને લોકોને દેખાતું હશે, મેં ફેસ પર અપ્લાય કર્યું છે, પછી વોશ કરવાનું બાકી છે. ખાલી અપ્લાય કરેલું છે ને તોય ફેસ આટલો ગ્લો કરે છે. અને આજે આપણે હોલમાં જ લંબાવી દીધું છે, સેટી પેટી મૂકી દીધું ગરમીનું, નીચે સરસ ઠંડુ પવન આવે છે. તો હવે યોગીબાને આવવાનો ટાઈમ થઈ ગયો છે, 1:45 થઈ ગયા. પછી અમે મા દીકરી જમશું. એસી ફિટ તો કર્યું છે, પણ રાતે એસી ચાલુ હોય અડધી રાત સુધી, એટલે પછી અત્યારે પંખો ને બધું બપોરનું અહીંયા કરીએ અમે હોલમાં. વળી પાછા બપોર વચ્ચે 3થી 5 વહી જાય બેડરૂમમાં, એવી રીતના. એટલે બંને પંખાને આરામ મળે એવી રીતના સેટિંગ કરીએ અમે. yogiba સ્કૂલેથી આવી ગયા, પરમને બતાવે જો આ સ્માઇલી વાળી કેન્ડી બનાવી હતી, સમર છે એટલે ઉઠાડી હતી હો, માંડ હજી મેં હુવડાવ્યા હતા બેનને.
એ દોડી નાખીશ તો. અરે કીધું કે
એ આંખમાં ન પડે છરી.
આમાં જરી નથી મમ્મી.
એ રહી ઉપર.
ચોટે.
હાલો હવે આપણે જમી લઈએ. હાલો હાલો હાલો. વાગી ગયા છે 2:45. આ બેન મને મૂકતા નથી, તબિયત સરખી નથી એટલે. અત્યારે જો અમારા વાળ ખેંચાશે. મૂકી દે વાળ, વાળ મૂકી દે. એનો પગ મૂકી દે મારી દીકરો. ના, આ મૂક દે, વાળ મૂકી દેવાય. વાળ ન પકડાય કોઈના, છી વાળા હોય ગંદા. નો હાય કર દે ફ્રેન્ડ્સને. હેલો. મારું ભમું બિચારું માંદું પડી ગયું છે. જો થયા છે 2:45. હવે આ બેન પાસેથી હું ઊભી થાઉં તો એ બેન રોવા માંડે છે. બાજુમાં બેસું તો સરસ રમે છે. શું કરવાનું, ખાવું કે નહીં મારે? 11, 11:15 વાગ્યાની ખીચડી બનાવી રાખી છે અમે, પણ ખાવાનો ટાઈમ નથી. 4માં 5 મિનિટની વાર છે તો મેં ઉટકા હજી વાસણ, કારણ કે બેન જ રહેતા જ નથી, ત્યાં એ રોવા માંડ્યા. વાસણ ઉટકી લીધા અને એની ગોદડી ધોવામાં રહી, ત્યાં તો બેનનું કામ પતી ગયું. હવે મને એ યાદ નથી કે મેં ગોદડીમાં ચીપટા ભરાવ્યો કે નહીં, એ પાછું નકર નીચે પડી જશે, ચેક કરવા જવું પડશે.
છે ભરાવેલ. તો ચીપટા તો ભરાવી દીધા છે. જો આજે બેનની લાઈન થઈ છે ગોદડીની, કારણ કે એટલું બધું એને થાય છે ને ઝાડા કે હવે ડાયપરે પહેરાવવું પોસિબલ નથી, રેસીસ થઈ ગયા છે. એટલે હવે જો ડૉક્ટર શું કહે છે, આજે પાછા લઈ જશું. જો બેન ઉઠી ગયા છે, અવાજ આવતો તો હું વાસણ સાફ કરતી ત્યાં છે. મોટા બેન સૂઈ ગયા, એને તો એસીની જ રાહ હતી. અને નાના બેન જો રોવે છે. હજી તો હું સાફ કરીને બધું ધોઈને મૂકીને આવું ને ત્યાં તો પાછું એને એક રેડી જ રાખ્યું હોય. નાગુ મમ્મા આવી ગઈ, આવી ગઈ મમ્મા, મમ્મા આવી ગઈ. હા, બહાર આવવું છે, બહાર આવવું છે કે પીપી વહી ગઈ પાછી. કાલે હું એના માટે સ્પેશિયલ આ ચડ્ડા લાવી. yogiba જોઈ રહ્યા છે ટીવીમાં રીલ્સ અને પરમબાને લઈને અમે જાય છીએ દવાખાને. ફોર વ્હીલમાં જવું છે એટલે તડકો તો નહીં લાગે. તો આપણે બેનની દવા લઈને આવી ગયા. આટલી બધી ગોદડીઓ આણું પાથરી દીધું છે બેનનું. હવે હુકાઈ પાછી રિપીટ લેવા જાઉં છું. પરમેશ્વરી બાને દવા આપી દીધી છે, બે ટ્યુબ મિક્સ કરીને લગાડવાની, કારણ કે બહુ રેસીસ થઈ ગયા છે. આ બોટલ આપી છે, આ પાણીમાં પીવડાવવાનું આપ્યું છે, આ ORS આપ્યું છે અને બીજી જે રેગ્યુલર દવા ચાલુ હતી ગયા વીકની એ પીવડાવવાની. તો બહુ કેર કરવી પડે છે બેનની. હા, એવું કીધું કે આંતરડામાં સોજો આવી ગયો હોય, ઇન્ફેક્શન થઈ ગયું હોય ને પેટમાં, એટલે હા પાચન નથી થતું, દૂધનું ઇન્ફેક્શન થઈ ગયું હોય. હા, એટલે હમણાં ફીડિંગ ઓછું કરાવવાનું અને ઉપલો ખોરાક દેવાનો એવું કીધું. હા, તું ખાઈશ ને? વન વન કરો, વન વન કેમ કરાય? વન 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 એમ. હા, વન ટુ ટુ નહીં આવડે ને હજી? ટુ કેમ કરાય? એ આંગળામાં ટ્રાય કરે ટુ કરવાની. 1 2 3 4. આ બધું પીવાનું છે તો હાલે, આ બધું હાલ્યો પીવાનું છે, પી જાશો ને? થાકી ગયા હતા તો રસોઈ નથી કરી. મદ્રાસ કાફેમાં ઢોસો ખાવા આવી ગયા.
દીદી અમારા આવ્યા હતા તો કે અમે પરમેશ્વરીને રાખી છીએ, તમે જમી આવો, નકર અમે બધા નીકળતા હતા. પછી પરમેશ્વરીને ઘરે મૂકીને આવ્યા. તો હવે અમે મા દીકરી વોકિંગ કરીને ઘરે જાય છીએ. અમારા ઘરથી નજીક થાય ઢોસાનું, બે શેરી પાછળ જ થાય. તો ભગીરથસિંહ કે તમે થોડાક હાયલા જાઓ તો હું ફાંકી ખાઈને આવું. એટલે હવે અમે વોકિંગ કરી જ છો. આ બેનના તોફાન તો રસ્તામાં ચાલુ. Bye bye, see you. Mahi દીદીને લઈને આવજો હો. આ બેન તો હવે થાય કાશ. શું આઘો પડે?
ચાચી આ.
અહીંયા તો બંધ છે, રૂમ છે. Bye bye. તો કાલથી યોગેશ્વરી બાને પીરિયડ્સ પ્રમાણે બુક્સ લઈ જવાની છે. તો અત્યારે અમે બુક્સ સેટ કરીએ છીએ બધું. અમુક અમુક વસ્તુમાં તો કોમ્પ્યુટરની બુક જોઈ તો ખબર પડી, અમારે જે એઇટ સ્ટાન્ડર્ડમાં કોમ્પ્યુટરમાં આવતું એ એમને ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવશે હવેથી. અને ગુજરાતી સબ્જેક્ટ એ હવે ફર્સ્ટથી કમ્પલસરી છે, એટલે કક્કો બારાક્ષરી આવડી જશે. આપણે કાંઈ ટ્યુશન બ્યુશન રાખવું નહીં પડે ગુજરાતીનું, કારણ કે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય અને ગુજરાતી આવડવામાં થોડીક તકલીફ પડે. કેટલી બધી બુક્સો છે, પણ આનું સીબીએસઈ બોર્ડ છે એટલે આખું એજ્યુકેશન સિસ્ટમ જ અલગ હોય ગુજરાતી સ્કૂલથી બધી. પપ્પાને જોઈને ખોટું લાગી જાય, રોવા માંડી લે.
અહીંયા ચીની ચાલો.
મજા નથી ને એટલે હમણાં બહુ લાડ કરે છે.
ના ના.
પરમ, એ પરમ, કોનો દીકો થઈ ગઈ? કોનો દીકો થઈ ગઈ? પપ્પાનો? હા.
ના ના ના. ગોદડી લઈ લે.
ટાટા ટાટા કરી દો ફ્રેન્ડ્સને, બાય બાય. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Tata, bye bye, see you, good night.